નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિમાં કુલ 12 પ્રશ્ન વિશે ચર્ચા કરી હતી અને આજના લેક્ચરમાં ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન આપણે સોલ્વ કરવાના છે. એવા પ્રશ્ન કે જે ગુજરાત બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના હોય, સ્ટાન્ડર્ડ મેથ્સ હોય કે બેઝિક મેથ્સ હોય, બધા જ વિદ્યાર્થીઓ મને ફાયદો થાય તે પ્રકારના પ્રશ્નો આજના લેક્ચરમાં આપણે સિલેક્ટ કરેલા છે. અને આ પ્રશ્નમાં મજા ત્યારે આવશે કે જો તમે અગાઉના બે લેક્ચર કમ્પ્લીટ કરેલા છે, બધા સૂત્રો વ્યવસ્થિત રીતે તૈયાર કરેલા છે, અગાઉના વિડીયોના બધા જ ક્વેશ્ચન વ્યવસ્થિત સોલ્વ કરેલા છે, તો આજના લેક્ચરમાં ખરેખર તમને ખૂબ જ મજા આવવાની છે. અને જો અગાઉના લેક્ચર તૈયાર નથી કરેલા તો આ ચેનલના પ્લેલિસ્ટમાં જઈને પહેલા તે બંને વિડીયો ક્લિયર કરી લ્યો અને ત્યાર પછી જ આજના ક્વેશ્ચન ટ્રાય કરજો. ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આજે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ક્વેશ્ચન નંબર 13, ખૂબ જ અગત્યનો પ્રશ્ન. ટેન વર્ગ થીટાની કિંમત આપણને આપેલી છે 8ના છેદમાં 7. તો આ આખા સમીકરણની કિંમત આપણે મેળવવાની છે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, બરાબર? તો સૌથી પહેલા શું કરશું આના માટે વિચારીએ. તો સૌથી પહેલા ચેક કરીએ મિત્રો, અહીંયા આપણને ટેન વર્ગ થીટાની કિંમત આપેલી છે અને જે આખું સમીકરણ આપેલું છે તેમાં ક્યાંય વર્ગ નથી આપેલો, આપણને વર્ગ સિવાયનું પદ છે. તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણની મદદથી સાઇન થીટા અને કોસ થીટાની કિંમત મેળવી શકશું નહીં, બરાબર? તો શું કરવું પડશે? તો આ જે સમીકરણ આપેલું છે આનું સૌથી પહેલા તો આપણે સાદુરૂપ આપવું પડશે. હવે સાદુરૂપ કઈ રીતે આપવું તો ચેક કરીએ મિત્રો. અહીંયા અંશનું પદ આપેલું છે 1 plus sine theta, 1 minus sine theta. તો અહીંથી તમને આના અવયવ માટેનું સૂત્ર યાદ આવવું જોઈએ, એ પ્લસ બી અને એ માઇનસ બી. એક પદ સરવાળા વાળું છે, એક પદ બાદબાકી વાળું છે. તો A plus B into A minus B, આનું સૂત્ર શું થશે? એ વર્ગ માઇનસ બી વર્ગ. તો અહીંયા સૌથી પહેલા સૂત્રનો ઉપયોગ કરીએ. તો પહેલા પદનો વર્ગ, એકનો વર્ગ એટલે 1, માઇનસ બી નો વર્ગ, બી નો વર્ગ એટલે કે સાઇન નો વર્ગ, એટલે કે સાઇન વર્ગ થીટા. તો 1 plus sine theta, 1 minus sine theta, આના અવયવ પાડી દીધા, 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા. અને તે જ રીતે છેદમાં ચેક કરો, 1 plus cos theta, 1 minus cos theta. તો A plus B A minus B જેવું સ્વરૂપ છે, તો A square minus B square એટલે કે 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા. અહીંયા આપણે સૂત્ર પણ તમને લખી દઉં છું, a plus b into a minus b. તો આના અવયવ થશે a square minus b square. Clear? ચાલો હવે વિચારો તો શું થશે આગળ? 1 minus sine square theta. તરત જ સૂત્ર યાદ આવવું જોઈએ. સૂત્ર યાદ ન આવે તો વિડીયો નંબર 1 જોઈ લેજો, સૂત્ર પહેલા પાકા કરી લેજો. 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા, તો 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટાને આપણે લખી શકીએ કોસ વર્ગ થીટા છેદમાં 1 માઇનસ કોસ વર્ગ થીટા. તો 1 માઇનસ કોસ વર્ગ થીટા એટલે કે સાઇન વર્ગ થીટા. બંને સૂત્ર તમને યાદ હોવા જોઈએ. હવે કોસ વર્ગ થીટાના છેદમાં સાઇન વર્ગ થીટા, કોસના છેદમાં સાઇન, શેનું સૂત્ર થાય મિત્રો? કોટ થીટાનું સૂત્ર થશે. તો કોસ વર્ગ થીટાના છેદમાં સાઇન વર્ગ થીટા એટલે કે કોટ વર્ગ થીટા. આનો જવાબ મળ્યો કોટ વર્ગ થીટા. અને પ્રશ્નમાં આપણને ટેન વર્ગ થીટાની કિંમત આપેલી છે 8ના છેદમાં 7. તો આપણને ખ્યાલ છે ટેન થીટા અને કોટ થીટા બંને એકબીજાના વ્યસ્ત છે. તો કોટ વર્ગ થીટાની કિંમત શું થશે? 8ના છેદમાં 7, એનું વ્યસ્ત કરી દઈએ એટલે કે 7ના છેદમાં 8. આ તમારો ફાઇનલ આન્સર. તો આ ક્વેશ્ચનનો આન્સર હશે 7ના છેદમાં 8. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે. આને તમારી બુકમાં લખતા જજો અને સાથે સાથે સોલ્વ પણ કરતા જજો. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. Question number 14, sine theta into tan theta plus cos theta, આની કિંમત ખાલી જગ્યા છે. ત્રણ ઓપ્શન આપેલા છે, સેક થીટા, ટેન થીટા કે કોસ થીટા. હું તમને સોલ્યુશન આપું તેની પહેલા તમે આ પ્રશ્ન સોલ્વ કરવાની ટ્રાય કરો. શું કરશું વિચારો તો? સાઇન થીટા, ટેન થીટા અને કોસ થીટા આપેલું છે. આનું સાદું રૂપ જ આપણે આપવાનું છે. મિત્રો, એક ઇમ્પોર્ટન્ટ not તમારી બુકમાં લખી લેજો. ત્રિકોણમિતિનો ગમે તે પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન હોય, જો કાંઈ ખબર ન પડતી હોય તો બધા પદને સાઇન અને કોસમાં ફેરવી નાખો. લખી નાખજો તમારી બુકમાં, ખૂબ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. તમામ પદને સૌથી પહેલા આપણે શેમાં ફેરવી નાખશું? સાઇન અને કોસમાં ફેરવી નાખીએ તો તરત તમને સાદુરૂપ મળી જશે. બરાબર? તો આ પ્રશ્નમાં ચેક કરીએ મિત્રો, પહેલું પદ તમને સાઇન થીટા જ આપેલું છે અને છેલ્લું પદ કોસ થીટા આપેલું છે. તો આપણે અહીંયા સાઇન થીટા અને કોસ થીટામાં કોઈ ફેરફાર નહીં કરીએ. આપણે શું કરશું? જે ટેન થીટા આપેલું છે એનું રૂપાંતરણ આપણે સાઇન અને કોસમાં કરી દઈએ તો શું મળશે આપણને? Sine theta as it is રહેવા દઈએ, ટેન થીટાની જગ્યાએ લખી નાખીએ સાઇન થીટાના છેદમાં કોસ થીટા અને પ્લસ કોસ થીટા આને આપણે એઝ it is રહેવા દઈએ. ક્લિયર? ચાલો હવે શું કરશું? તો અહીંયા તમને તરત ખ્યાલ આવશે, સાઇન થીટાનો ગુણાકાર સાઇન થીટા સાથે, તો સાઇન નો ગુણાકાર સાઇન સાથે એટલે સાઇન વર્ગ થીટા છેદમાં કોસ થીટા અને પ્લસ કોસ થીટા. ક્લિયર? હવે અહીંથી કોસ થીટા લસા તરીકે લઈ લઈએ તો કોસ થીટા છે એ કોસ થીટા સાથે ગુણાઈ જશે, તો અહીંથી આપણને મળશે સાઇન વર્ગ થીટા પ્લસ કોસ થીટાનો ગુણાકાર કોસ થીટા સાથે એટલે કે કોસ વર્ગ થીટા અને છેદમાં આપણને કોસ થીટા આપેલું છે. ક્લિયર? તો સાઇન વર્ગ થીટા પ્લસ કોસ વર્ગ થીટા, અહીંયા આપણું એક સૂત્ર તૈયાર થઈ ગયું, sine square theta plus cos square theta એટલે કે 1 અને 1ના છેદમાં કોસ થીટા. તો 1ના છેદમાં કોસ થીટા એટલે કોસ થીટાનું વ્યસ્ત. તો અહીંથી આપણને જવાબ મળી જશે સેક થીટા. આપણો ફાઇનલ આન્સર હશે ઓપ્શન એ, સેક થીટા. ખૂબ અગત્યના પ્રશ્નો છે. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 15. ખૂબ જ સરસ પ્રશ્ન છે. સાઇન સ્ક્વેર 60 ના છેદમાં 1 માઇનસ કોસ સ્ક્વેર 60 પ્લસ કોસેક વર્ગ 60 ના છેદમાં 1 પ્લસ કોટ વર્ગ 60 બરાબર ખાલી જગ્યા. એક માર્કનો એમસીક્યુ છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા શું કરશે? ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન સોલ્વ કરતા આવડતો હશે, પણ તે શું કરશે? અહીંયા દરેક જગ્યાએ તે કિંમત મૂકીને પછી સાદું રૂપ આપશે. સાઇન 60 ની કિંમત મૂકશે, છેદમાં કોસ 60 ની કિંમત મૂકે, અહીંયા કોસેક 60 ની કિંમત મૂકશે અને અહીંયા કોટ 60 ની કિંમત મૂકશે. પરંતુ મિત્રો, એવું કરવાની જરૂરિયાત નથી. અહીંયા શાંતિથી થોડુંક વિચારો. છેદનું પદ શું આપેલું છે? 1 માઇનસ કોસ વર્ગ 60, બરાબર? તો 1 માઇનસ કોસ વર્ગ 60, આવું એક સૂત્ર યાદ આવે છે? વિચારો તો હું અહીંયા સૂત્ર લખી દઉં તમને, 1 માઇનસ કોસ વર્ગ થીટા. તો 1 માઇનસ કોસ વર્ગ થીટાનું સૂત્ર શું થાય? સાઇન વર્ગ થીટા થાય. આ જોઈને તમને ખ્યાલ આવી જવો જોઈએ કે સાઇન વર્ગ થીટાનું સૂત્ર છે. હવે આપણને થીટાની જગ્યાએ કેટલો ખૂણો આપેલો છે? 60 ડિગ્રી આપેલો છે. તો 1 માઇનસ કોસ વર્ગ 60, આનું સૂત્ર શું થશે? સાઇન વર્ગ 60 થશે. અહીંયા કોઈ કિંમત મૂકવાની જરૂરિયાત નથી, બરાબર? તો અંશનું પદ જે છે તેને આપણે એઝ it is રહેવા દઈએ, સાઇન વર્ગ 60 છેદમાં 1 માઇનસ કોસ વર્ગ 60, શેનું સૂત્ર થઈ જશે? સાઇન વર્ગ 60 નું જ સૂત્ર થાય, કિંમત મૂકવાની જરૂરિયાત નથી. તે જ પ્રમાણે અહીંયા ચેક કરીએ, પ્લસ અંશનું પદ આપેલું છે કોસેક વર્ગ 60 અને છેદમાં આપેલું છે 1 પ્લસ કોટ વર્ગ 60. તો અહીંયા વિચારો તો આવું કઈ સૂત્ર છે આપણી પાસે? આપણી પાસે એક સૂત્ર છે કોસેક વર્ગ થીટા માઇનસ કોટ વર્ગ થીટા બરાબર 1. એનો અર્થ શું થાય? 1 પ્લસ કોટ વર્ગ થીટા આના બરાબર સૂત્ર છે કોસેક વર્ગ થીટા. 1 પ્લસ કોટ વર્ગ થીટા બરાબર કોસેક વર્ગ થીટા. આ સૂત્ર તમને પરફેક્ટલી યાદ હોવા જોઈએ. હવે અહીંયા થીટાની જગ્યાએ માત્ર આપણને 60 ડિગ્રી આપેલું છે, તો 1 પ્લસ કોટ વર્ગ 60 એનું સૂત્ર શું થશે? કોસેક વર્ગ 60. તો અહીંયા છેદમાં પણ આપણે મૂકી દઈશું કોસેક વર્ગ 60. તો સાઇન વર્ગ 60 ના છેદમાં સાઇન વર્ગ 60 બંને કેન્સલ થઈ જશે, જવાબ આવશે 1. સેમ વસ્તુ કોસેક વર્ગ 60 ના છેદમાં કોસેક વર્ગ 60 કેન્સલ, જવાબ આવશે 1. તો 1 પ્લસ 1 આપણો ફાઇનલ આન્સર થઈ જશે 2, એટલે કે ઓપ્શન નંબર બી. કિંમતો મૂકીને સમય બગાડવાની જરૂરિયાત નથી, સૂત્ર પરફેક્ટલી યાદ હોવા જોઈએ. વ્યવસ્થિત રીતે તમારી બુકમાં આને લખી પણ લેજો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 16, 3 tan 30 એના છેદમાં 1 માઇનસ ટેન વર્ગ 30. શું કરવું પડશે આમાં? ખૂબ સિમ્પલ ક્વેશ્ચન છે, ફટાફટ સોલ્વ કરો. ટેન 30 ની કિંમત અંશ અને છેદમાં મૂકવી પડશે, સાદુરૂપ આપવું પડશે. તો ટેન 30 ની કિંમત અહીંયા તમને યાદ હોવી જોઈએ, કેટલી થશે? 1 ના છેદમાં વર્ગમૂળમાં 3, બરાબર છે? તો ડાયરેક્ટ કિંમત મૂકીએ, 3 ઇન્ટુ ટેન 30, ટેન 30 ની કિંમત આપણે મૂકી દઈએ 1 ના છેદમાં વર્ગમૂળમાં 3 અને એના છેદમાં 1 માઇનસ ટેન વર્ગ 30, ટેન 30 ની કિંમત 1 ના છેદમાં રૂટ 3, પણ આનો પણ વર્ગ કરવાનું કીધું છે, બરાબર? તો અહીંયા શું કરશું મિત્રો, સમજો, વિચારો થોડુંક. આ 3 ના છેદમાં વર્ગમૂળમાં 3 છે, તો આ જે 3 છે આને આપણે લખી નાખશું રૂટ 3 ગુણ્યા રૂટ 3 અને છેદમાં આપણને આપેલું છે રૂટ 3. તો 3 ને આ રીતે લખી શકાય, આ પણ ધ્યાન રાખજો, રૂટ 3 ઇન્ટુ રૂટ 3. તે જ પ્રમાણે નીચે 1 માઇનસ જે વર્ગ છે તે અંશને પણ લાગશે, છેદને પણ લાગશે, તો 1 નો વર્ગ 1 અને રૂટ 3 નો વર્ગ એટલે 3 થઈ જશે. ક્લિયર? તો અંશમાં રૂટ 3 રૂટ 3 બંને કેન્સલ, તો વધે શું આપણી પાસે? વર્ગમૂળમાં 3 એના છેદમાં 1 માઇનસ 1 બાય 3. અહીંયા 3 આપણે લસા તરીકે લઈએ તો 3 એકા 3 માઇનસ 1 એટલે 2 ના છેદમાં 3. અહીંથી આપણને મળશે 2 ના છેદમાં 3. હવે સાદુરૂપ આપવા માટે શું કરશું મિત્રો? અહીંયા વર્ગમૂળમાં 3 આપણી પાસે છે, જે ભાગાકાર આપેલો છે, ભાગાકારનું રૂપાંતરણ આપણે ગુણાકારમાં કરી દઈએ. તો જે 2 ના છેદમાં 3 છે તે ગુણાકારમાં આવશે તો 3 ના છેદમાં 2 થઈ જશે. ક્લિયર? તો આપણો ફાઇનલ આન્સર કયો મળી ગયો આપણને? 3 રૂટ 3 અને છેદમાં 2, 3 રૂટ 3 છેદમાં 2 એટલે કે ઓપ્શન નંબર સી. ખૂબ સિમ્પલ પ્રશ્ન છે, પણ સાદું રૂપમાં તમને તમારે ધ્યાન રાખવાનું છે. સાદું રૂપ વ્યવસ્થિત રીતે બુકમાં લખી લ્યો, આ ક્વેશ્ચનની અવારનવાર પ્રેક્ટિસ પણ કરતા રહ્યો.
હવે જોઈએ ક્વેશ્ચન નંબર 17. જો tan theta plus cot theta બરાબર 2 હોય તો tan થીટાની 2019 ઘાત વત્તા કોટ થીટાની 2020 ઘાત બરાબર ખાલી જગ્યા. ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રશ્ન જોઈને જ તેને છોડી દેશે કે આવો પ્રશ્ન આપણાથી સોલ્વ થાય નહીં, પરંતુ ખૂબ સિમ્પલ પ્રશ્ન છે મિત્રો, મૂંઝાવાની જરૂર નથી અને હિંમત રાખીને સોલ્વ કરવાની જરૂરિયાત છે. હવે વિચારો તો તમારે ટેન થીટાની 2019 ઘાત જોતી છે અને કોટ થીટાની 2020 ઘાત જોતી છે. એનો સિમ્પલ અર્થ એવો થયો કે તમારે ટેન થીટા અને કોટ થીટાની કિંમત જોતી છે, બરાબર છે? આપણે માત્ર ટેન થીટા અને કોટ થીટાની કિંમત મેળવવાની છે. તો ટેન થીટા અને કોટ થીટાની કિંમત મેળવવા માટે આપણને અહીંયા એક સમીકરણ આપેલું છે, tan theta plus cot theta બરાબર 2. એનો અર્થ એવો થયો કે આપણે આ સમીકરણનું સાદુરૂપ આપવાનું છે અને ટેન થીટા અને કોટ થીટાની કિંમત મેળવવાની છે, બરાબર? તો આ સમીકરણનું સાદુરૂપ કઈ રીતે આપવું મિત્રો, વિચારો તો. અહીંયા એક પદ છે ટેન અને એક પદ છે કોટ. આપણને ખબર છે ટેન અને કોટ બંને એકબીજાના વ્યસ્ત છે. તો શું કરશું આપણે? કોઈ પણ એક પદને એઝ it is રહેવા દેશું, કાં તો ટેન થીટાને એમને એમ રહેવા દઈએ, કોટ થીટાને ટેન થીટામાં ફેરવી દઈએ, અથવા તો કોટ થીટાને એમને એમ રહેવા દેશું અને ટેન થીટાને કોટ થીટામાં ફેરવી દેશું. બંને રીતે તમે દાખલો સોલ્વ કરી શકો છો, બરાબર? હું અહીંયા ટેન થીટાને એઝ it is રહેવા દઉં છું અને કોટ થીટાને ફેરવી દઈએ ટેનમાં, એટલે કોટ થીટાની જગ્યાએ આપણે લખી નાખીએ એકના છેદમાં ટેન થીટા અને આની કિંમત આપણને 2 આપેલી છે. ક્લિયર? તો હવે છેદમાં આપણને ટેન થીટા દેખાય છે, એટલે કે ટેન થીટા લસા તરીકે લઈ લઈએ તો ટેન થીટા ગુણાશે ટેન થીટાની સાથે, એટલે કે ટેન વર્ગ થીટા થશે પ્લસ 1 અને એના બરાબર ટેન થીટા અહીંયા 2 ની સાથે ગુણાઈ જાય તો 2 ટેન થીટા. ક્લિયર? તો આ સમીકરણ તમને કોના જેવું દેખાય છે વિચારો તો. આ સમીકરણ ટેન થીટાની અંદર એક દ્વિઘાત સમીકરણ તૈયાર થાય છે. બે ઘાત વાળું એક પદ, એક ઘાત વાળું એક પદ અને આ જે એક છે તેને અચળ પદ કહેવાય. તો શું કરશું મિત્રો, આ સમીકરણ વ્યવસ્થિત રીતે લખીએ, એટલે કે સૌથી પહેલા બે ઘાત વાળું પદ લખીએ, એટલે કે ટેન વર્ગ થીટા, એની બાજુમાં ટેન ની એક ઘાત વાળું પદ લખીએ એટલે કે 2 ટેન થીટા, અને આપણે ડાબી બાજુ લાવીએ તો માઇનસ 2 ટેન થીટા, અને પછી અચળ પદ લખીએ પ્લસ 1 બરાબર 0. જો આવી રીતે આ સમીકરણને લખી નાખીએ તો આ સમીકરણ દ્વિઘાત સમીકરણ એની એક પૂર્ણ વર્ગ બહુપદી તૈયાર થાય છે અને આને આપણે લખી શકીએ, પહેલા પદનું વર્ગમૂળ લઈએ તો ટેન થીટા, વચ્ચેના પદની નિશાની એટલે કે માઇનસ અને છેલ્લા પદનું વર્ગમૂળ એકનું વર્ગમૂળ એક, તો આને આપણે લખી શકીએ ટેન થીટા માઇનસ એક આખાનો વર્ગ અને એના બરાબર ઝીરો. ક્લિયર? આ ખૂબ જ અગત્યનું પદ છે. આ પૂર્ણ વર્ગ બહુપદી છે, તેને આપણે લખ્યું ટેન થીટા માઇનસ એક હોલ સ્ક્વેર. હવે આનું જો વર્ગનું રીતે વિસ્તરણ કરશો તો તમને પાછું ઉપરનું પદ મળી જશે. ક્લિયર? તો હવે આનું સાદુરૂપ તો સિમ્પલ થઈ ગયું. ટેન થીટા માઇનસ વન આખાનો વર્ગ બરાબર ઝીરો હોય તો આને આપણે લખી શકીએ ટેન થીટા માઇનસ વન બરાબર ઝીરો, અને ટેન થીટા માઇનસ વન બરાબર ઝીરો હોય તો અહીંથી આપણને ટેન થીટાની કિંમત મળી જશે એક. ક્લિયર? ટેન થીટાની કિંમત એક મળી ગઈ તો આપણે કોની જરૂરિયાત હતી? ટેન થીટા અને કોટ થીટા બંનેની. હવે કોટ થીટાની કિંમત મેળવવા માટે કોટ થીટા તો ટેન થીટાનું વ્યસ્ત છે, તો ટેન થીટાની કિંમત એક હોય તો કોટ થીટાની કિંમત પણ એક થાય, અને આ બંને કિંમત આપણે સમીકરણની અંદર મૂકી દઈએ તો એકની 2019 ઘાત. હવે એકની કોઈ પણ ઘાત કરીએ જવાબ એક જ મળવાનો છે, તો ટેન થીટાની 2019 ઘાત એટલે કે એકની 2019 ઘાત એક પ્લસ કોટ થીટા એકની 2020 ઘાત એટલે એક, તો વન પ્લસ વન આપણો ફાઇનલ આન્સર હશે ટુ. ક્લિયર? એટલે કે ઓપ્શન નંબર એ. ખાલી રકમ જ મોટી હતી મિત્રો, પ્રશ્ન ખૂબ જ સિમ્પલ હતો, સિમ્પલ હતો અને અગત્યનો પ્રશ્ન પણ હતો. આ ગણતરી તમારી બુકમાં લખી લેજો, અવારનવાર આને પ્રેક્ટિસ પણ કરતા રહેજો. ચલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 18. આ ક્વેશ્ચન પણ ખૂબ સરસ છે. જેવા તેવા વિદ્યાર્થીઓ તો આને ક્વેશ્ચનને અડવાની પણ હિંમત નહીં કરીએ, પણ આપણો સમાવેશ તેવા વિદ્યાર્થીમાં ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. બરાબર? શું આપેલું છે? કોસ વર્ગ 45 માઇનસ કોસ વર્ગ 30 એના બરાબર એક્સ ગુણ્યા કોસ 45 ઇન્ટુ સાઇન 45, તો એક્સ ની કિંમત ખાલી જગ્યા. સમીકરણ મોટું આપેલું છે, પણ શાંતિથી વિચારો તો આ બધી કિંમતો તમારી પાસે છે. એનો અર્થ કે તમારે કિંમતો મૂકવી અને માત્ર સાદુરૂપ આપવાનું છે. બરાબર? તો સૌથી પહેલા કોસ વર્ગ 45, કોસ 45 ની કિંમત કેટલી છે? એકના છેદમાં વર્ગમૂળમાં બે, પણ તેનો વર્ગ છે, અહીંયા ભૂલ ન કરતા. તેવી જ રીતે કોસ વર્ગ 30, કોસ 30 ની કિંમત રૂટ થ્રી બાય ટુ. કિંમતો તમામ તમને મોઢે યાદ હોવી જોઈએ. તો રૂટ થ્રી બાય ટુ નો વર્ગ એના બરાબર એક્સ, એક્સ તો એઝ it is રાખીએ, કોસ 45 એટલે એકના છેદમાં વર્ગમૂળમાં બે ઇન્ટુ સાઇન 45, તો સાઇન 45 ની કિંમત પણ છે એકના છેદમાં વર્ગમૂળમાં બે. હવે માત્ર તમારે સાદુરૂપમાં ધ્યાન રાખવાનું છે. તો અહીંયા બંને પદનો વર્ગ કરી દઈએ, વર્ગ અંશને પણ લાગે અને છેદને પણ લાગે. તો એકનો વર્ગ એક, વર્ગમૂળમાં બે નો વર્ગ, તો વર્ગમૂળ કેન્સલ થઈ જશે એટલે બે માઇનસ રૂટ થ્રી એનો વર્ગ એટલે ત્રણ અને બે નો વર્ગ થશે ચાર.
એના બરાબર x as it is રહેવા દઈએ. એકના છેદમાં વર્ગમૂળમાં બે ગુણ્યા એકના છેદમાં વર્ગમૂળમાં બે. અંશનો ગુણાકાર અંશ સાથે કરો એટલે એકનો ગુણાકાર એક સાથે, રૂટ ટુ નો ગુણાકાર રૂટ ટુ સાથે કરીએ તો બે થઈ જાય, વર્ગમૂળ કેન્સલ થઈ જશે. ક્લિયર? હવે ડાબી બાજુમાં લસ્સા લઈ લઈએ, બે અને ચાર નો લસ્સા એટલે કે ચાર લસ્સા લઈ લઈએ, તો આ અહીંયા ગુણાશે બે સાથે, તો બે માઇનસ ત્રણ એના છેદમાં ચાર બરાબર એક્સ ના છેદમાં બે, અને સાદુરૂપ આપીએ તો બે માઇનસ ત્રણ એટલે કે માઇનસ એકના છેદમાં ચાર બરાબર એક્સ ના છેદમાં બે. આમાંથી એક્સ ને સૂત્રનો કર્તા બનાવીએ તો છેદના બે છે એ એક સાથે ગુણાઈ જશે, તો એક્સ ની કિંમત આપણને મળશે માઇનસ બે ના છેદમાં ચાર એટલે કે માઇનસ એકના છેદમાં બે. આ તમારો ફાઇનલ આન્સર એટલે કે ઓપ્શન નંબર એ. પ્રશ્ન ખૂબ સિમ્પલ છે, પરંતુ અવારનવાર પ્રેક્ટિસ કરવાની જરૂરિયાત છે. ક્લિયર? હવે જોઈએ ક્વેશ્ચન નંબર 19. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આને સોલ્વ પણ નહીં કરી શકે. બરાબર? 1 plus tan theta plus sec theta પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં આપેલું છે 1 plus cot theta minus cosec theta. આનો જવાબ ખાલી જગ્યા છે. ચાલો ટ્રાય કરો તમારી જાતે, શું તમે આને સોલ્વ કરી શકો છો કે નહીં? શું કરશું આ પ્રશ્ન માટે, વિચારો તો શાંતિથી. તો ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા કંઈ પણ વિચાર નહીં આવે કે આ પ્રશ્નમાં આપણે શું કરી શકાય. બરાબર? તો શાંતિથી મિત્રો મારી એક વાત સાંભળજો. ત્રિકોણમિતિનો કોઈ પણ પ્રશ્ન હોય, જ્યારે તમને કોઈ પણ જાતનો વિચાર ન આવતો હોય ત્યારે તમામ પદને સાઇન અને કોસમાં ફેરવી નાખો, તમારો જવાબ તમને મળી જશે. આ એક વાક્ય તમારી બુકમાં પણ લખી લેજો. ત્રિકોણમિતિના કોઈ પણ પ્રશ્નમાં જો કંઈ વિચાર ન આવતો હોય તો તમામ પદને સાઇન અને કોસમાં ફેરવી નાખો, તમારો જવાબ તમને મળી જશે. બરાબર? તો અહીંયા પણ એવું જ કંઈક આપણે કરીએ. અહીંયા 1 plus tan theta plus sec theta છે, તો આપણે એક વસ્તુ વિચારીએ મિત્રો, જો ટેન થીટાને સાઇન અને કોસમાં ફેરવીએ તો ટેન નું સૂત્ર છે સાઇનના છેદમાં કોસ, એટલે કે છેદમાં આપણને કોસ મળશે. તે જ રીતે અહીંયા સેક વિધેય છે, તો સેક એ કોસનું વ્યસ્ત છે, એટલે કે એકના છેદમાં કોસ થીટા. તો બંને પદમાં આપણને છેદનું પદ સમાન મળશે, એટલે આપણે ટેન ને સાઇન અને કોસમાં ફેરવીએ, સેક ને ફેરવીએ કોસમાં. Clear cut? ચાલો તો આ પદને આપણે લખીએ વન પ્લસ ટેન થીટાની જગ્યાએ લખીએ સાઇન થીટાના છેદમાં કોસ થીટા અને પ્લસ સેક થીટાની જગ્યાએ આપણે લખશું એકના છેદમાં કોસ થીટા. તે જ પ્રમાણે અહીંયા બીજા પદમાં વિચારીએ મિત્રો, કોટ થીટા અને કોસેક થીટા છે, તો કોટ થીટાને લખશું આપણે કોસના છેદમાં સાઇન, તો છેદમાં સાઇન મળશે અને કોસેક એટલે એકના છેદમાં સાઇન, તો છેદ સમાન રહે તે પ્રમાણે આપણે પદને ફેરવશું. તો વન પ્લસ કોટની જગ્યાએ લખી નાખીએ કોસ થીટાના છેદમાં સાઇન થીટા અને કોસેક થીટાની જગ્યાએ આપણે લખી નાખશું એકના છેદમાં સાઇન થીટા. ક્લિયર? ચાલો, હવે શું કરશું? તો અહીંયા પહેલા પદમાં છેદના પદ સમાન થઈ ગયા, છેદના પદ સમાન થઈ ગયા તો કોસ થીટા આપણે લસા તરીકે લેશું. તો આ પહેલા પદમાં કોસ થીટા આપણે લસા તરીકે લઈએ તો અહીંયા કોસ થીટાનો ગુણાકાર એક સાથે થાય તો અહીંયા આપણને મળશે કોસ થીટા પ્લસ અંશનું પદ છે સાઇન થીટા અને પ્લસ અહીંયા આપણને મળશે એક, બરાબર? ચાલો, તે જ પ્રમાણે બીજા પદમાં છેદનું પદ છે સાઇન થીટા, તો સાઇન થીટાને લસા તરીકે લઈએ તો છેદમાં લખી નાખીએ સાઇન થીટા. અહીંયા સાઇન થીટાનો ગુણાકાર એક સાથે થશે એટલે કે સાઇન થીટા પ્લસ બીજું પદ છે કોસ થીટા અને માઇનસ વન. તો હવે શું કરી શકાય વિચારો. તો આ તો ખૂબ મોટું પદ આપણને મળે છે, પણ મૂંઝાવાની જરૂરિયાત નથી. હવે શાંતિથી આ બંને પદને જુઓ મિત્રો, તો અહીંયા તમને આપે છે પ્લસ વન અને અહીંયા તમને મળે છે માઇનસ વન, પ્લસની નિશાની ને માઇનસની નિશાની. તો શું કરશું? આ જે બે પહેલા પદ છે cos theta plus sine theta, આને આપણે અહીંયા કૌંસમાં મૂકી દઈએ. અહીંયા પણ જોઈએ તો આ બંને પદ એ જ છે, cos theta plus sine theta છે. તો અહીંયા જો અંશનો ગુણાકાર અંશ સાથે ને છેદનો ગુણાકાર છેદ સાથે કરાવીએ તો અંશનું પદ બને છે એ પ્લસ બી જેવું. એ એટલે cos theta plus sine theta, આખા પદને આપણે એ કહી દઈએ તો આ એ પ્લસ બી અને આ પદ થશે એ માઇનસ બી. તો a plus b into a minus b શેનું સૂત્ર થશે? A square minus b square નું સૂત્ર થશે, બરાબર છે? તો આને આપણે લખીએ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર ના સ્વરૂપમાં. તો એ એટલે cos theta plus sine theta આખાનો વર્ગ માઇનસ બી નો વર્ગ એટલે કે એક નો વર્ગ થશે એક, અને છેદમાં કોસ થીટા નો ગુણાકાર સાઇન થીટા સાથે એટલે કે cos theta into sine theta. અંશનો ગુણાકાર અંશ સાથે કરાવેલો છે, છેદનો ગુણાકાર છેદ સાથે કરાવેલો છે. તો અંશમાં મળશે a plus b a minus b અને છેદમાં મળશે sine theta into cos theta. તો હવે ખૂબ સિમ્પલ પ્રશ્ન થઈ ગયો. આ જે પદ આપેલું છે તેનું વર્ગની રીતે વિસ્તરણ કરી દઈએ આપણે.
તો પહેલા પદનો વર્ગ એટલે કે કોસ વર્ગ થીટા પ્લસ બે ગુણ્યા પ્રથમ પદ અંતિમ પદ એટલે કે two sine theta cos theta વત્તા અંતિમ પદનો વર્ગ એટલે કે સાઇન વર્ગ થીટા માઇનસ વન અને છેદમાં આપણને મળે છે sine theta into cos theta. તો હવે શું કરશું મિત્રો? આ પ્રશ્ન સમીકરણ જોઈને જ તમને અંદાજ આવી જવો જોઈએ. કોસ વર્ગ થીટા પ્લસ સાઇન વર્ગ થીટા એટલે કે એક થશે અને અહીંયા આપણને માઇનસ એક આપેલું છે, તો કોસ વર્ગ theta plus sine square theta, એક માઇનસ એક, બંને પદ કેન્સલ થઈ જશે. આપણી પાસે શું વધે? Two sine theta cos theta, અંશમાં વધે two sine theta cos theta અને છેદમાં વધે sine theta into cos theta. તો sine theta sine theta cancel, cos theta cos theta cancel, તો વધે બે, એટલે કે આપણો ફાઇનલ આન્સર આવશે ટુ, એટલે કે ઓપ્શન નંબર સી. ખૂબ જ અગત્યનો પ્રશ્ન હતો અને આ પ્રશ્ન એક માર્કમાં પૂછાઈ શકે અથવા બે માર્ક કે ત્રણ માર્કમાં પણ પૂછાઈ શકે છે. માત્ર હેતુલક્ષી પ્રશ્નમાં જ પૂછાઈ શકે એવું જરૂરી નથી. તો વ્યવસ્થિત રીતે તમારી બુકમાં લખીને આની પ્રેક્ટિસ કરતા જજો. ક્લિયર? આગળ વધીએ, ક્વેશ્ચન નંબર 20, આજના લેક્ચરનો સૌથી છેલ્લો પ્રશ્ન. Sec A plus tan A 1 minus sec A. તો હમણાં મેં તમને વાત કરી તેમ મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય ત્રિકોણમિતિનો, હંમેશા આપણે તેને સાઇન અને કોસમાં કન્વર્ટ કરી દેશું. તો sec A, sec A ની જગ્યાએ લખીએ એકના છેદમાં cos A plus tan A ની જગ્યાએ લખીએ sin A ના છેદમાં cos A. તો આ આખું પદ આપણને sin અને cos માં મળી ગયું. હવે જે બીજું પદ છે તે તો ઓલરેડી sin માં છે, તો આને ફેરવવાની જરૂરિયાત નથી, બરાબર છે? તો આખા પદને આપણે sin અને cos માં કન્વર્ટ કરી દીધું. હવે શું કરશું મિત્રો, વિચારો તો અહીંયા cos A લસા તરીકે લખી, તો પહેલા પદમાં cos A લસા લઈએ તો અંશમાં વધે 1 પ્લસ sin A, બરાબર છે? અને એના ગુણાકારમાં આપણને 1 માઇનસ sin A આપેલું છે. તો હવે શું થશે વિચારો. વળી પાછું અહીંયા 1 plus sin A 1 minus sin A, એટલે કે a plus b a minus b, a plus b a minus b, તો શું થશે? એ વર્ગ માઇનસ બી વર્ગ, એટલે કે એકનો વર્ગ માઇનસ સાઇન નો વર્ગ, 1 માઇનસ સાઇન સ્ક્વેર એ અને છેદમાં કોસ એ. તો 1 માઇનસ સાઇન સ્ક્વેર એ એટલે કે કોસ વર્ગ એ અને છેદમાં કોસ એ, તો આપણને જવાબ મળશે કોસ એ. ફાઇનલ આન્સર આપણો હશે ઓપ્શન નંબર ડી. ક્લિયર? ખૂબ જ સિમ્પલ પ્રશ્ન છે. તો મિત્રો, ઘણા બધા પ્રશ્નની આપણે પ્રેક્ટિસ કરી, સહેલાથી લઈને અઘરા સુધીના તમામ પ્રશ્નોની પ્રેક્ટિસ કરી અને મને આશા છે કે આ બધા પ્રશ્ન તમને ગમ્યા હશે અને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ સરસ રીતે તમે બધા પ્રશ્નો સોલ્વ કરીને આવવાના છો. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર 8 પૂરું કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરમાં એક નવા ચેપ્ટર સાથે આપણે શરૂઆત કરશું. Thank you.